બરાબર, ચાલો હું પૈસા લેતો આવું તને.
લેતો હળો તાણ.
એ હારું.
ચા બા બનાવ્યું તો લાવજો બહાર.
એ હા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20.
એટલે કાકાને તો પાપડ બહુ ખવડાવતી
2000 રૂપિયા આલવા દે. પૈસા તો ઘણા હે, પણ અરે હે ને ભુવન જેટલું લાલચ આલે ને એટલી વધારે. એના કરતા હે ને 2000 આલું અને પછી બીજી વાત છે એમ કે જેટલા પૈસા બતાવે ને એટલી લાલચ જાગશે આ લોકોને. એટલે અત્યારે 2000 આલવા દે. શું કે પછી જાણવા મળે ને કાં તો પૈસા લઈને. બોલો ભુવાજી, હવે મારી વાત
હા, ફોન મારી જોડે નહીં રહેતા ને આપણી બાર પડ્યું છે.
ઉભા રહો. એ તમારા 2000 રૂપિયા, એ આ 2000 રૂપિયા ગણી લો.
ઓકે,
ભુવાજી યાર બહુ પૈસાવાળા લાગે, પૈસા ગણવાની ઝડપ કેવી હોય એની.
આ તો અમારે યાર, આ તો બધા દાનમાં જ આયા, કોઈ દાણા મને અમે કોઈ રાખતા નહીં રૂપિયો.
બરાબર. ચા પીશો ભુવાજી?
લાવી દો તો પછી ધૂણવાનું ચાલુ કરજો.
હા તો એવું કરો, ચા હું લેતા આવું હો.
લેતા
ચાલુ લો.
હા, ચા ગઈ ચા.
ચા લાયા વળી, મેલાઈ દીધી ચા. હાલના હાલવું 2 મિનિટ ચા પી લો, પાછા પાઠ થાય.
પાટ ઢાળવા સાથે પણ પાટ સાઈડમાં થાય.
થાય ને પણ થોડો આઘો કરવો જરૂરી છે.
અમારા માટે ચા ઇમ્પોર્ટન્ટ કહેવાય.
કોઈ આપણે હટાઈ તો વાળી તો લીધો નહીં.
અરે અમન અમાર દુઃખમાં જ હતા.
આપણે થોડી જ કરજો ભાઈ.
કહેજો હો.
બસ બસ, પછી પાપડ આવવાનો
પૈડિયા
પૈ ગયા છે તમારે.
બની હે ચાચી, મસ્ત બની હે ને.
હે, મસ્ત ચા.
જબ્બર બની જબ્બર.
તો એમ જોવાનું હે ને આપણે યાર બધું સારું જ રાખીએ, આપણું સારું કરો, બીજું કોઈ નહીં, સમજ્યા? હા.
હા, આપણે ચાલુ કરીએ. પાપડીએ દેવને બોલાવીએ. હા, ના ના લાવો ભાઈ, આવું તો પડશે જ. બરાબર, પણ આવું તો પડે જ થાય, કારણ કે ગરીબ છે બિચારા, એને હું ઘરનું કોઈ નહીં, ઘરનું કોઈ નહીં, બહારનું કોઈ નહીં, એટલે તું આવું પડશે પછી. હા, હા, વગર લે વગર.
આવો મારા વેળાના પાપટિયા દેવાઓ.
ખમામાં ખમામાં ખમા.
ખમા ખમા.
વાહ
અરે હું પ્રોપર્ટી વાળી લે.
હા.
ખમા ખમા ખમા.
બંધ કર લે. અને આવો મારી સુરેશ પ્રતાપ્યું નામ રાખ્યું. પૂછ લે, પૂછ, જે પૂછવાનું પૂછ.
હવે વારો દવા આવ્યો. હું કઈ નો કેતો મેં ખૂંખાશે ચમ ખાય ભુવાજી, આ ફૂ ફૂ કરતા હતા, હું એ વિચારતો હતો. હા ભુવાજી, આપણે જોણા જો હેડો, આપણે દુઃખ શું એ તમને જોણા, માર તો કહેવાય નહીં ને. હે, હા આવી ગયો ને, લો જો હેડો ખબર પડે તો.
એના મનમાં બધું વાઈટ પડી ગયું.
અને મારું કેવું એમ છે કે પ્રતાપજી, તમે અમદાવાદ કલુપુર બજારમાં ફરવા જ્યાં હતા, જ્યાં હતા ભાઈ,
ગરબા ગાવા ગયો હતો,
ફરવા જ્યાં હતા?
ફરવાના તો ગરબા ગાવા ગયો હતો.
તને લા વગાડવા બોલાયો, તું વગાડ, તને બેહી રહેવા નહીં બોલાયો.
હવે હું હવે કહી દઉં, વાપરશો ભુવાજી?
500 રૂપિયા લે. બોલો બોલો બોલો,
આમ દોણા જોઈશો તો કે પછી આમ આમ
જોશું જોશું.
લો ફોન આવ્યો હોય.
હું ધોણું છું, પછી ફોન કરજો, મારા મીટિંગ ચાલુ છે. લો તારા વાત થઈ.
આ તો લેટેસ્ટ ભુવાજી હે લ્યા.
પ્રતાપજી, હજુ તમે જવાબ નહીં આલ્યો પૈડિયા દેવને.
મારે દોણા જોવાય, બીજું તો શું જવાબ આલું? દુઃખ પડે છે, બીજું તો શું કરું કહો.
પ્રતાપજી, તમે કાલુપુર બજારમાં ફરવા ગયા હતા નતા ગયા?
હા હવે હવે
ગયા હતા ને? અને પછી કે મારું પૈડિયા
ના એમ તો હા, મનમાં વાત આવી જાય તરત.
હે
હા
દેવ બોલાવે છે કે પ્રતાપજી, તમે એ જ્યાં હતા અને એ ભૂલ કુંડાળું હતું અને એમાં તમારો પગ આવી ગયો છે અને એ જ તમે ઘરે લઈને આવતા રહ્યો.
હમ હા હા અને હા
પણ તમને ખબર નથી કે
હવે દોણા જોશો કે ખાલી ઉલટીઓ જ કરશો?
તમે જન લઈને આયા છો.
દોણા જોશો કે ખાલી ઉલટીઓ કરશો?
અને જો તમને વિશ્વાસ ન આવતો હોય
હા
તો આર્યું આપણું વ્યાન થાય
જોવાના
છે હવે
છે ભાઈ.
છે ભાઈ. હા
વેણ છે છે
ચલો કણ છે?
8.
8 કણ છે ને?
હા મોર્નિંગ મોર્નિંગ.
બોલો મોન્યું.
લડો
ચાલો ભુવાજી, એ આવજો તાન.
આવીને ફરી વળવાનું છે.
એ પપટિયા દેવ.
હા એ ભુવાજી,
અરે મારે તો બેહવા પાછું આવું જોઈએ ને તો પાછું નેહરી જાય ધૂણે એટલે.
આ ધૂણ્યા એટલે એવું થાય. આવજો હો ભુવાજી, આવજો હો.
આવજો આવજો.
હાલો
હાલો.
આવતી મેલતા હું ને પાછા ચોક બે જાય પૈસા વેચવા. ફોન બાવળિયામાં છે ને મારા બેટા ભુવા અડધા સુધી મેલવા જવું પડશે. આ પહાડા પૈસા વેચ.
આ મારું 500 પાટણ, હા.